વલસાડના પરિવાર અંકલેશ્વર ભરૂચ અને રોડ પર છેલ્લા પાંચ વર્ષથી ઉંબાડિયું દસ કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો ત્રણસો સાહીઠ રૂપિયા કિલોગ્રામ ભાવ અને એ વેચાણ છતાં ગ્રાહકો ફોનથી ઓર્ડર આપી ઉંબાળિયું પાર્ટી યોજે છે વલસાડના સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરીથી સુધી અહીં આવી વ્યવસાય કરે છે શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉંબાડિયું લોકોને આકર્ષિત કરી રહી છે આ પરંપરાગત ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉંબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચ વાસીઓને પણ લાગ્યો છે ઉંબાડિયામાં માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે માત્ર શિયાળામાં મળતી વાનગી છે જે માટીના માટલામાં પાપડી બટેટા રેંગણ શકરિયા તથા રતાળુ કંદ નાખીને લસણ મરચાની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે આ માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે નવાઈની વાત તો એ છે કે માત્ર વરાળથી જ બનતું આ ઉંબાડિયું લોકોના મોઢે સ્વાદ રહી જાય તેવું હોય છે જેમ ના તો કોઈક વધુ મરી મસાલા હોય છે કે ના તો તેલનો ઉપયોગ કરવામાં આવે છે માત્ર વરાળથી જ બફાતું આ ઉંબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ હિતકારી માનવામાં આવે છે કારણ કે તમામ પ્રકારના શાકભાજી તેની અંદર ઉમેરો કરવામાં આવે છે વલસાડ થી અંકલેશ્વર સુધી આવે છે ઉંબાળિયાની વિશેષતા એ છે કે તેલ અને ભારે મસાલા વગર બનાવવામાં આવે છે તેમાં મુખ્યત્વે અંબાલ અને કંબોઈ સાથે સુરતી વાલોડ પાપડી બટાટા

દક્ષિણ ગુજરાતમાં ઉભણી બનાવવામાં આવ્યું છે વલસાડ જિલ્લાનું અમારો પ્રખ્યાત છે ડુંગળી વલસાડ અમે ઉમે બનાવીએ છીએ બધું રાખીને બનાવીએ છીએ બાપ દાદાનું અમારું ચાલ છે રતાડું શક્કરું પાપડી બટાકુ રિગણ મંકાઈ અંદર માટલામાં ભરીએ ત્યારે અમે પહેલા કલર લગાવીએ છીએ કલર લગાવીને પછી અમે એને ભરીએ છીએ ભરીને પછી અમે એને કલર મૂકીને ડાંચો મારીએ છીએ ને લોકો અમારે રોજના પચાસ આઠ માણસ તો ખાય છે ને પાસલ બી ઘણું જાય છે અમારું રોજના આમ રવિવારે અમર તી પાતરીના ઉપર જતો રહ્યા આખર ને એમ આડે દિવસે અમારે દસ બાર રજા નું ખાય છે ખાવા પાચવા સારું છે બધાને ગુણ મને ગમે છે ગુણકારી છે એમ કે

એમાં ગુજરાતમાં દૂર દૂરથી લોકોના સ્વાદ માવામાં આવે છે હવે આ જે ઉબાડિયો બનાવવામાં આવે છે એ ઉબાળીઓ બનાવવામાં લગભગ પાંચ સાત જાતને શાકભાઇનો ઉપયોગ થાય છે એમાં પહેલું છે બટાકા હોય છે ત્યાર પછી મકાઈ હોય છે અને સુરતની પાપડી જે વખણાય છે એ લાવવામાં આવે છે અને ત્યાર પછી કંદ એ કંદનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને એનો સ્વાદ એટલો બધો હોય છે કે લોકોને એકવાર ખાધા પછી એ વારંવાર ઉબાળી ખાવાનું મન થઈ જાય છે એનો સ્વાદ આવે છે જેમાં આપણા જિલ્લા ચાલકો રસોઈ બનાવવામાં આવે છે એ રસોઈ બનાવવા ગેસનો ઉપયોગ થાય તો વધારે રસદાયક ન થાય પણ આ જે ઉબાળીઓ બનાવવામાં આવે છે એ ઉબાળીઓ બન એમાં લગભગ ઉપરથી જ છાણા હોય છે કે કોલસા હોય છે એનું ઉપર આપવામાં આવે છે જેથી એનું સ્વાદ જ અને હોય છે આ અહીં આ જે ભરૂચ અંકલેશ્વરના રોડ ઉપર જે બેન બના ઉબડિયો બનાવ છે એમાં નામ છે સુબા ભાવે ઉડિયું એકદમ સરસ છે જબરજસ્ત છે આપણે ખાવા ખૂબ મજા આવશે તમે એકવાર આ ઉબરડિયો ખાશો ને તમે વારંવાર ખાવા આવશો અને એક વાર ઉબાડ ખાશો એટલે તમારા જીવની ચટાક થઈ જશે તમે બીજો કોઈ ખાવાનું ભૂલી જશો અને એક દિવસના અંતરે ને તમે દરરોજના જ આ ઉબાડી ખાવાનું આવશો હું તો એ તમને કહું કે જ્યાં સુધી આપણે શિયાળો ચાલે છે તો શિયાળામાં ઠંડી હોય એ કરકરીટ ઠંડીમાં આપણે ભોંક ખાઈએ કે કોળા ખાઈએ તો આપણે શરીર સાથે ઉબાડ ખાશું તો આપણા તંદુરસ્તી માટે ખૂબ સરસ છે આપણા ગુજરાતમાં ને ખાસ કરીને આપણા ભારત દેશમાં લગભગ આપણા ડાયાબિટીસ એ લગભગ રાજ રૂપ થઈ ગયેલો છે એ ડાયાબિટીસને મટાવવા માટે પણ આ ઉભા શ્રેષ્ઠ આહાર છે એમાં વપરામાં આવતી શાકભાજી એમાં વપરાતા આવતા કંદ એમાં વપરામાં આવતા પાપડી અને એમાં મકાઈ અને બટાકા એ બટાકા અને કંદ એ લગભગ શિયાળામાં જ થાય છે એ કંદ એ જ્યારે આપણા આપણે ખાઈએ છીએ ત્યારે આપણે આરોગ્ય પણ ખૂબ સરસ થાય છે અને આપણો ડાયાબિટીસ એ ડાયાબિટીસ આપણો મટી જાય છે કેમ કે એમાં જે કંદ હોય છે એમાં રસા તત્વ હોય છે જે આપણા આહાર માટે આપણા ડાયાબિટીસ માટે ખૂબ સરસ છે જેથી હું તો આપણી ગુજરાત અને ગુજરાત શું પણ ભરૂચ અંકલેશ્વર રસ્તા પર જે રોડ પર જે ઉબડિયા બનાવે છે ભાઈ સુધારીઓ હું તો એમ કહું છું તમે એકવાર નહીં અનેક વાર આવીને સ્વાદ માણો અને ખાસી એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે